નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. પ્રથમ દિવસે હસશે, બીજે દિવસે તમારો મજાક ઉડાવશે, ત્રીજે દિવસે ભૂલી જશે. તેથી લોકોની પરવા કરશો નહીં. જે યોગ્ય છે તે, જે તમે ઈચ્છો છો અને જેનાથી તમે ખુશ છો તે કરો. યાદ રાખો, જીવન તમારું છે, લોકોનું નહીં. સવાલ નંબર 1, આપણે આંખો બંધ કરીને કેમ સૂઈએ છીએ, ખુલ્લી આંખે કેમ નહીં? એનો જવાબ છે, આંખો પ્રકાશને પ્રતિ સંવેદનશીલ હોય છે. જ્યાં સુધી પ્રકાશ સંપર્કમાં રહેશે, મસ્તિષ્કને જાગતા રહેવાનો સંકેત મળતો રહેશે. જ્યારે આંખો બંધ હોય છે તો અંધારું હોય છે. જ્યારે આંખો બંધ હોય છે તો અંધારું હોય છે અને મસ્તિષ્ક આરામની ભૂમિકામાં આવી જાય છે, જેનાથી ઊંઘ આવી જાય છે. સવાલ નંબર 2, દુનિયામાં સૌથી પહેલાં સૂર્ય કયા દેશમાં નીકળે છે? એનો જવાબ છે, દુનિયામાં સૌથી પહેલાં સૂર્ય ન્યૂઝીલેન્ડમાં નીકળે છે, પણ ચીનના અનુસાર જાપાનમાં નીકળે છે, માટે જાપાન પણ આ વાતનો દાવો કરે છે. સવાલ નંબર 3, આપણી આંખનો વજન કેટલો હોય છે? એનો જવાબ છે, સામાન્ય રીતે આપણી આઈબોલનો વજન 28.35 ગ્રામ હોય છે, જે ઉંમરના હિસાબથી અલગ અલગ હોય છે. સવાલ નંબર 4, કોરોનાથી પહેલાં દુનિયામાં લોકડાઉન ક્યારે થયું? એનો જવાબ છે, દુનિયામાં સૌથી પહેલાં લોકડાઉન અમેરિકામાં 9/11 આતંકી હુમલામાં 3 દિવસ માટે થયું હતું. એના પછી 2015માં પેરિસ હુમલા પછી ગુનેગારોને પકડવા માટે બ્રુસેલ્સમાં લોકડાઉન કર્યું હતું. સવાલ નંબર 5, કેટલું હોય તો જલ્દી સંતુષ્ટ થાય છે? એનો જવાબ છે 5થી 6 ઇંચ. આવા નવા નોલેજફુલ સ્માર્ટ ક્વેશ્ચન માટે મારી ચેનલને સપોર્ટ કરો, મને સપોર્ટ કરો. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક કરી દો. ધન્યવાદ. જય હિન્દ.